જેવી રીતે વૈષ્ણોદેવીમાં ગુફાની અંદરમાં ભગવતીના દર્શન થાય છે તેવી જ રીતે આજે એક એવા પૌરાણિક ધામના દર્શન કરવા છે જે આવેલ છે ઐતિહાસિક ધરોહર સમાન એવા ઈડરના ગઢ પરની એક ગુફામાં સાબરકાંઠામાં આવેલ ઈડરના ગઢ પર પૌરાણિક વ્રજરેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે જેના પર ભક્તો ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે એક માન્યતા પ્રમાણે આ ધામમાંથી કોઈ પણ ખાલી હાથ પરત ફરતું નથી તો આવો આપણે પણ મળવીએ માતાજીના આશીર્વાદ સાબર ઈડર શહેરમાં આવેલ ઈડર ગઢ એ પૌરાણિક ધરોહર સમાન છે ઈડરિયા ગઢ ઉપર પૌરાણિક ધાર્મિક તેમજ ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે જેમાં આજે અમે આપને એવા ધામના દર્શન કરાવીશું કે જેના પર ભક્તો અપાર આસ્થા રાખે છે ઈડર ગઢ પર બિરાજમાન એવા વ્રજરેશ્વરી માતાજી પર ભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે એક માન્યતા પ્રમાણે ઈડર નગરજનો જો લગ્ન ગ્રંથિથી જોડાય ત્યારે અહીંયા મેંડળ છોડવા આવે છે અને માતાજી સમક્ષ જો ભક્તો ખોળો પાથરે તો અચુક તેમના મનની મુરાદ પૂર્ણ કરે છે સાબરકાંઠામાં આવેલ ઈડરગઢ કે જ્યાંથી પસાર થતા તમને ખૂબ જ સુંદર રમણીય દ્રશ્યો જોવા મળે છે અને ત્યાંનો સુંદર નજારો આપના મનને મોહી લે છે વ્રજરેશ્વરી માતા કે જેના પર દરેક જ્ઞાતિના લોકો આસ્થા રાખે છે જેવી રીતે મા વૈષ્ણોદેવી ગુફામાં બિરાજમાન છે એ જ રીતે વ્રજરેશ્વરી માતાજી ઈડરની ગુફામાં શિલામાં બિરાજમાન છે ભારતભરમાં વ્રજરેશ્વરી માતાજીના ત્રણ મંદિર છે જેમાં કાંગડા હિમાચલ પ્રદેશ મહારાષ્ટ્રમાં સોલાપુર નજીક અને આ મંદિરનું મૂળ સ્થાન અહીંયા આવેલું છે સાથે સાથે અહીં એક મહાદેવના ધામમાં પણ દર્શન થાય છે જેથી જ શિવ અને શક્તિના એક દર્શન થઈ રહ્યા છે હેડરગઢ ઉપર આવેલ શ્રી વજ્રેશ્વરી માતાજીનું મંદિર જે ડુંગરની ગુફાની અંદર વર્ષો પુરાનું ઐતિહાસિક સ્થાન છે અહીંયા વજ્રેશ્વરી માતાજીના સાથે ચામુંડા માતા રેણુકા માતા કાલિકા માતા અને સરસ્વતી માતા એમ પાંચ દેવીઓનો સમૂહ છે છે જેને પલ્લી પણ કહેવામાં આવે ઈડરગઢની ગુફાઓની અંદર આવેલું વ્રજરેશ્વરી માતાનું મંદિર હજારો વર્ષ જૂનું છે ઈડરગઢના પ્રજાજનો ઈડરના હિન્દુ સમાજના દરેક સંસ્કૃતિના વ્યક્તિઓ જ્યારે પણ લગ્નની ગ્રંથિમાં જોડાય છે એ પછી એમ મીંઢણ છોડાવવા અહીં ફરજીયાત આવે છે વ્રજરેશ્વરી માતાના આશીર્વાદથી એમનું જીવન સુખદ અને છે શિલાઓની વચ્ચે આવેલું આ વ્રજરેશ્વરી માતાનું મંદિર અત્યંત ચમત્કારિક છે વ્રજરેશ્વરી માતાજી કુળદેવી તો મોદી સમાજના ગણાય છે પણ ઈડરના દરેક સમાજના લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે અને તમામની માનતા પૂરી પણ થાય છે ગુજરાતના મોદી સમાજના લોકો પગપાળા ચાલીને આવીને માતાજીના દર્શનાર્થે આવતા હોય છે આ વ્રજ્રેશ્વરી માતાજીને સંતાન ન હોય ત્યારે પણ માતાજી ની આગળ જે પણ ખોળો પાથરે છે

અહીંયા વ્રજરેશ્વરી માતાજીની સાથે સાથે ચામુંડા માતા રેણુકા માતા કાલિકા માતા અને સરસ્વતી માતા એમ પાંચ દેવીનો સમૂહ છે જેને પલ્લી કહેવામાં આવે છે તો આમ આ સુંદર અને પૌરાણિક સ્થળની મુલાકાત લઈને ભક્તો પોતાના જીવનને ધન્ય બનાવે છે અને મા વ્રજરેશ્વરી હંમેશા તેમની રક્ષા કરશે તેવા વિશ્વાસ સાથે મહા સમક્ષ શીશ ઝુકાવે છે ભક્તિ સંદેશ સાબરકાંઠા